એટલે કોનો ફોન આવ્યો? એટલે આ લેણિયાદનો ફોન આવ્યો. હાલો, પૈસાનું વાત હાચી, તમે કીધું તું પણ સેટ થયું નહીં મારે. કોણ હવે એમ કરો ને, બે એક મહિના ટચ હોત તો સારું હતું. નહીં ચાલે મેમ, પણ નહીં સેટ થયું હવે સમજો ને આટલી ફેરા. હારોડો ગમે એ કરીને કાલ પૈસા આલ દઉં તમને. મારું બેટું લેણિયાત તો ધમકી આલે હવે. આ તો કે પૈસા ના આલો મર્ડર કરે લાખી થોડું પાંચ જણ લાઈન. પૈસા પણ મેં ચેવાના લીધા, માથે ભારે હતો એના તો પૈસા લાવ્યો હું. પૈસાનું કોક કરવું પડશે મારે હવે. આ ખેતરમાં ત્રણ વખત છણ્યા વાય પણ કશું છણ્યા થયા ના, હજુ ન હુજે ત્રીજો ફેરો વાયો તો. ખેતરમાં મારે નવરો ખાર આવી ગયો, પણ શું થાય ખેતરમાં? ના હોય તો હવે કોક ખેતર અડણ મેલું થાય, પણ તો એક જણા હાટે તો કે પૈસા ભરાય એમ નહીં. અમે ગામમાં ત્રણ ચકલી બહુ ઉડી રહી છે, ત્રણ જણાના બૂટ ઠપકારું એટલે લેણું ભરે જાય. અમે ખેતરમાં ચા કોઈ થાય છે? એમ જ કરું, કોક આઈડિયા મારીને પૈસા ભરવો, પછી તો થઈ પડશે. અમે અમે કના હાલે ને કના રહ્યા વળી, પછી તો મોટી થઈ જવાનું, હાલોના જ નહીં પૈસા લાયા ચેડ. કેલો ઓલા કોનાજી જોડે જા દે, અહીંયા કન પૈસા હે અડણું અહીંયા કન મેલું, બધે જોડે ત્રણ જણા જોડે મેલું એટલે મૂડી ભરી રાખી. એમ જ કરવું પડશે તો મેળ આવશે ને. કે લેણી તો મારા બેટો પૈસા લે વગર ચાલે નહીં ઓને. હવે આમાં તો વહેજ પડ્યો છે ને, શિયાળામાં વરસાદ, ચોમાસામાં વરસાદ, ઉનાળામાં વરસાદ, કશું થતું નહીં. અમે અડણું મેલીને પૈસા લઈ રહ્યું વરા મોલ તો અમે ચા થાય છે, ત્રણ ફેરા છણે વાય તો નહીં થયા. કોનાજી જોડે જા દે, અડણું મેલીને જ લઈ લેવા પૈસા.
પૈસા પચાસ હજાર વધારો આવ્યો, કંઈક કરવું પડશે હવે.
કોના બા બેઠા?
હવે
આ થોડો કોમે આવ્યો તો
બોલો બોલો કમળાબા, શું કામ હતું?
જરૂર પડી મારે બહુ મોટી મોટી આશા લઈને આવ્યો તમારે કન.
શની
કોણ
શની જરૂર પડી?
મારે એક ઠકાણે પૈસા ભરવાના છે, પચાસ હજાર આલો ને.
કેટલા? મારા કન તો નહીં,
પણ આપણે આ મારે બોડી વાળું ખેતર રહ્યું ને, એ રહ્યું વાવો તમ તાર, હું ના આલું તો ઘડી વાવવાનું તમારે અડાણું.
એમાં તો એકલો ખાર છે,
અલે આ જબર થાય છે, શું ખાર છે?
કશું થતું નહીં. પાંચ દસ હજાર નું થાય છે, મને ખબર છે.
હવે આ તો તમારે રાખો તો રાખો ને, હું તો બીજે મેલું છું. અમે ખેતર મેલો તો ફરું જ છું હું.
ના ના, એટલે અમે પચાસ હજાર વધારો આવ્યો હાલ દઉં તોય પાંચ દસ હજાર રૂપિયા આવશે. સારું, કાલ વહેલા લઈ જાજો.
સારું તો ખેતર આલ્યું બરોબર ને તમને, પણ એમ કે મને પોસમાં ભાગે વાબા આલજો તમે એમ.
હા, અને પાણી
એ પાણી બધું તમારું જ વળી.
સારું તો અમે આપણે અહીંયા જેઠે થઈને જ લાઈન નીકળી છે ને, વાંધો નથી, કાલ વહેલા લઈ જાજો પૈસા.
હા સારું, પણ પોસમાં ભાગે મને વાબા આલવાનું બરોબર ને?
બરોબર બરોબર,
હા, કોઈને વાબા નહીં આલવાનું બીજાને.
સારું સારું.
સારું તો વહેલા આવીને લઈ જઈશ હો.
હા,
એ સારું.
મેળ આવી ગયો લોન, પચાસ હજાર વધારો આવ્યો તો કામ થઈ ગયું. તોય દસ પંદર હજાર ના છણે આવશે બાર મહિને. શું?
અમે જેણિયા રિક્ષા હાકી હાકીને ઘણા પૈસા ભેળા કર્યા છે. જેણિયા જોડે જવું છે ને એનો પચાસ હજારનો બુશ ઠપકારો બહુ ઠેચી રહ્યો ગામમાં. અમે પૈસા આવે એટલે ચેતનનું કઈ એટલે તો તરત કાઢીને આલી દેશે ઓલા જેણીઓ. અમે જેણિયા જોડે જા દે, પચાસનો મેળ અહીંયા થઈ જાય એટલે શું દોઢ લાખ રૂપિયા લેવાનું છે. હજી એક જણા જોડે જવું પડશે એટલે લેવાનું ભરી જાય કમ્પ્લીટ. કાલ તો ફાઇનલ વાયદો કરે ને કોલમ ઘરે આવીને ઉભો રહે છે ગાડી લઈને.
બાયગન.
શું કરો છો?
આ રિક્ષા સાફ કરતો હતો.
એવું એમ?
આજ તો એમ કે વહેલા નહીં સાહેબ વર્ધી નહીં, આજ તો કમળો આવી જાય એટલે આજ તો પાટણ દવાખાને ઉપાડું.
અલે હાજાને શું દવાખાને લઈ જાઓ તમારે?
એટલે પણ તમે ગોળીઓ ના કરતા?
ગોળી તો ગળું પણ ઘોડા જેવો છે એમ તો પાછો.
આ તો આજ બીજી તારીખ હતી તો આપણે જાય ગોળીઓ લેવા. મને એમ કે બે આજ તો વર્ધી નક્કી જ છે.
પણ ઓલી ફેરમાં બે મહિનાની ભેડી લાવ્યો છું.
એવું કર્યું એમ?
ઓવે તમારી જોડે કોમે આવ્યો તો થોડીક મોટી આશા લઈને આવ્યો તમાકન.
એમ શું કામ હતું?
પૈસાની જરૂર હતી કોણ?
પૈસા જોતા હતા?
ઓવે
તે કેટલા જોવે હે?
પચાસ હજાર વધારે નહીં.
પચાસ જોવે હે?
ઓવે
તે પચાસ તમારે શું કરવા હતા તારી?
મારે જરૂર છે એટલે કોણ એક જણા હાલવા હે લીધેલા હે.
એમ એવું છે એમ ને?
ઓવે તે હાલશો આમ?
તે આલુ હું તો
હા, આપણે અમે એમને એમ નહીં લેવાના કે ખેતર ઉપર લેવાના. મારે બોડી વાળું રહ્યું ને.
એવું છે એમ ને?
ઓ એ રીતે તમે વાવજો.
અમે તો રિક્ષાના લોટ કમાણા વર્ધી કમાઈ કમાઈ ભેગા જ કર્યા હે.
હા તો પચાસ હજાર આલો વળી એ રીતે હું છૂટું ના કરાવું તો સુધી તમે વાવજો, પણ મને પોસ્ટમાં ભાગે વાવ આલવાનું તમારે.
હા, પોસમાં ભાગે તમારું આવવાનું એમ ને?
હોવે હા
એમ તે સારું.
હા તો આલી તમને ચાર આલો પૈસા.
પૈસા તો કાલ આલે છે ને, પોણી પોણાનું કેમ કરશે
પાણી તો લાઈન છે આપણે ચીટે.
છે એમ ને?
હોવે
હા તો એમાં ભાગ કરી લઈશ. ચાલે?
ચાલે તો વેલા ફાઈનલ ને?
હા, તે વહેલા લઈ જજો તું.
સારું તો વેલા લઈ જઈશ પચાસ હજાર હો.
એ સારું હો.
હવે તમે તાર કાલે છેડો આવતા રહેજો આબુ તો.
એ હો.
એ સારું. બે બુશ તો ઠપકાર્યા. હવે એક કરસનીય બહુ કૂદતો હોય ગામમાં, એક એનો બુશ મારું એટલે મારે દોઢ લાખ રૂપિયા ભરી જાય ઓરા. પચાસ હજાર અહીંયાથી જ લઈ આવું, પણ કરસનિયા ઘરે જઈને આ ડોશી કે નથી કરી એમાંય બોલે છે કરસનિયાની ડોશી તો. આ કરસનિયાનું કોઈ હેડતું જ નહીં કરીશું. કરસનિયાથી કોઈ નહીં થાય, ડોશીનું કોમ જ કરશે. અરે વૈતરા કરશે નવરા કરસનિયો.
એ કમળા બટિયા, શું બોલતો બોલતો જાય હે?
અલે તને ગોતી તો પડી રહી મશીને. ઘરે જઈને આવ્યો તારી ડોશીએ ચા પીવાનું ના કીધું મોડ મોડ.
લા, તે શું લે આ ગયા તા?
મને કે શું કામ હે તારે એનું? ડાયરેક્ટ એમ જ કીધું જા પેલ.
મને નહીં પાવતું ને તને શું લેવા પાવે?
પણ તારું હેડતું જ નથી કરીશું.
એવું એમ?
ડોશી કેમ કરો છો તમે?
તે શું કામ હતું?
એટલે પૈસા જોતા હતા તેમાં આવ્યો તો.
પૈસા હોય તો હું શું લેવા મશીન આવ્યો હોય?
પણ મોટી આશા લઈને આવ્યો તારી જોડે ખાલી પચાસ હજાર જ જોવે છે, વધારે નહીં.
પૈસા તો આલું, પણ કોઈ ખાટે મને વસ્તુ આલવી પડે તારે.
હા આપણે આ ને બોડી વાળું છે તારી રીતુ બાવજી.
એવું એમ?
હા ઈ વડાડું તને આલ્યું.
એવું એમ ને?
હા પણ પોસના ભાગે મને વાબાલવાનું બરોબર?
બરોબર, પોસમાં ભાગે
હા
સારું થી
હા જાઓ હું પૈસા ના ભરું ત્યાં સુધી તાર વાવવાનું બરોબર?
એ તો વાંધો નહીં તમે તાર.
હા તારા અમે મશીન તો છે ને ખાલી થઈ જાય સેટ અમે આપણે
ના, મશીન તમારું
મશીન મારું એમ તો ભાઈ ત્રીજો ભાગ થશે મશીન મારું રાખવું હોય તો.
હોવે. હા, તમે તાર ત્રીજો ભાગ.
હા તો રેડી તો આપણે.
હે,
હા રેડી તો ચાર હાલે પચાસ હજાર.
હવે ઘરે ઘરે આવો ઘડીક રહીને વળી.
હા તે ઘરે ના આવે એટલે લઈ જવું.
હા હા હાલ તો કઈ હું ગુજામ લઈને નહીં ફરતો.
સારું તો એ તો ગુજરાત લઈ તો ના ફરે ને એટલે એટલે પૈસા તો તારે.
તે તમારે શું કરવા એટલા બધા
અરે મારે એક જણા લાવ્યો છે ને તે હાલવાના છે તેમ.
કના લાયા
અહીં લાવ્યો તો બાર ગામથી લાવેલો છું.
એમ કહો તો ખરી.
હગાના છે લે કે ભાઈ તારે નહીં જોણવું.
એ વધારે નહીં જોતા ને?
ના વધારે નહીં, પચાસ જુએ કોણ
હા હા વધારે જોતા ચાલુ.
એમ વધારે કેટલા હતી તારા જોડે એમ?
હે સાઠ હજાર રૂપિયા.
હા સાઠ હજાર એમ?
હા
હા તે સાઠ હાલ દીજે એટલે.
પણ એનું પછી હારું હેડો નહીં તો વાંધો નહીં.
હા તો સાઠ હાલ દેજે બરોબર ને?
હારું થી એટલે કોટા હા મેડો મેડીએ
સારું હો હું જાઉં. હા કમ્પ્લીટ હેડું રહી તો તું તાર મું આપણે ફાઇનલ વાત શું કીધું?
એ તો ફાઇનલ.
એ સારું.
આ અમે અમે આ હેન્ડલ મરાવતો તા મને.
તો હેન્ડલ મારાથી ચા મરાય છે? અડાતું નહીં નો હેન્ડલ ની વાત કરે તું.
હાર તો જો તો એ તો માર દઉં હવે.
હારું માર દે કર દે ચાલો. અમે થઈ ગયો આમ ચેવો થઈ રહ્યો તું આખલા જેવો તો હેન્ડલ ના મરાતું.
હાર જો હવે.
હાય મેળ આવ્યો, એક લાખ ને હાઈટ નું થઈ ગયું લેણું પડતે દસ હજાર વાપરવા વચ્ચે કમળા મેળ આવ્યો મેળ. આવો મોકો તો ચાહે આબાઈ જઈને લીયા બાદ છે વેલા ઉઠ્યા બધા કન પૈસા એટલે આપણે લેણું ભરી જઈને દસ હજાર વાપરવા ઉપરથી સેમન આવી રહેશે મહિનાનો. આવું તો ચાઈ ધડે ની જબર મેળ આવ્યો. અમે કશું થતું નહીં ખારમાં. હાલ તો દોઢ લાખ ઉભા થઈ ગયા. આવું ના આવું રેત બસ આપણે મુસદ મારો કાયમ બધાને આ રીત કરવું છેડો તાર હવે.
આ કમળો ત્રણ હજાર રૂપિયા લઈ ગયો હે સણાનું બિયારણ કઈ. શિખર સણ્યા વાયા કે ના વાયા, હું તો ઓટો મારવા જ ગયો નહીં. પૈસા લઈ ગયો પચાસ હજાર પેલા, પછી ત્રણ હજાર લઈ ગયો. ત્રેપન હજાર આલ્યા, હજુ ખેતરમાં પગ નહીં કર્યો કોના બાએ. આ તો જોવા જ આવું હે, ચણા ઉજ્યા કે નહીં ઉજ્યા. લાઈન તાર ઓટો મારી આવું.
એટલે પેલો કમળો પૈસા ને પૈસા લઈ ગયો મારો બેટો, સણિયાના બિયારણના લઈ ગયો, પચાસ હજાર લઈ ગયો. ને આ તો રવિવાર જ કોઈ આવવાનું લાગતું નહીં. પેસેન્જર બેસેન્જર લાગતા છે ઓટો જ મારતા હોય. તો જેવા ઉજ્યા હે સણિયા, શેતર જ જવું તારે.
એટલે લાકડા લેવા આવ્યો તો હું તો ભાઈ. અરે મારું ખેતર હોય એવલું કમળા બાડિયાનું રાખ્યું ના હોય તો જાતા હોય ખેતર ઓટો મારતા પછી આવું હોય તો શું લાકડા તો પછી લઈ જઈશ. પેલા ખેતર ઓટો મારતા હું તો બાડીઓ પૈસા લઈ ગયો હે.
વસૂલ છે આમ ખાર્યું ખેતર છે, પણ સણ્યા તો સાહ પૂરી રહ્યા આમાં જેટા સુધી જબ્બર છે હો, જબરજસ્ત સણ્યા થયા હે. આ તો પચાસ સાઠ હજાર ના સણ્યા થઈ જાય વરા. દસ હજાર જાહે કમળા ને ચાલીસ હજાર નો નફો કોના જી મેળ છે મેળ. આવા ખેતર જ રાખ રાખ કરવા વધારો આવે. ઓલો ચિયો રાતી પાકડી વાળો આવે હરો. એ અલે ઝેણાજી, આ ખેતરમાં શું કરો રાહો?
શું હે? હા તો હું સણિયા વાયા છે. અરે અમારા ખેતર છે અમી.
કને વાયા? આ તો મેં અડણું રાખ્યું કમળાબાનું.
અલ્યા મેં પચાસ હજાર આલ્યા ખેતર ઉપર અને બિયારણ ના આલ્યા મેં.
હા, તો મેં ત્રેપન હજાર આલ્યા હે, પચાસ હજાર અડાણા ના ત્રણ હજાર રૂપિયા બિયારણ ના.
તો છેતર્યા શું કમળે?
એમ ના છે આઘા જો હગાર સોના મને રિક્ષા આખો
રિક્ષાના તો પૈસા આમાં કમાઈ કમાઈને આમાં પચાસ હજાર આલ્યા કમળાને. અને બહાર નીકળો, બહાર નાકળો બહાર.
આખો વધારો નાખ્યો પેશનો.
હજુ તો સણ્યા પાચ્યા નહીં, ખેતરમાં આવતા રહેશો.
આમ જો જો અહીંથી જો. એટલે ઓલો કોણ આવેરો?
અને પાક ખેતર શું રાખશે?
આ આ ત્રીજો કોણ આવેરો?
સડા ભાજી ના ખરા, બહાર નીકળો બહાર તમે જાણો.
એ હા, બાર
તું કોણ?
કને પૂછી ને
નીકળો બાર. બે બે મારા સણ્યા ભાજી નાખો. આ બે મણ સણ્યા ભાજી નાખ્યા.
મેં શેતર અડાણું રાખ્યું કમળા જોડે આ તો.
અલ્યા
મેં ત્રેપન હજાર માં રાખ્યું હે.
મેં સાઠ હજાર માં રાખ્યું આ તો.
સોના મના અહીંથી નીકળો નીકળો.
અલ્યા એ અમીર આવશે
અને એ ગટ ગટુ તું એ બહાર નીકળ.
કમળા મહેનતની કમણીએ પચા બાર નીકળો, બાર નીકળો અહીંથી.
હા
આ ભાજી નાખો રે.
આખો ભેંસ નો વધારો બાર મહિના દૂધ નું રાખ્યું હે.
સણ્યા ભાગે, સણ્યા ભાગે મારા, સણ્યા ભાગે તું તો સણ્યા ભાગે મારા.
આ સણ્યા ભાગો રાખો છો. ઉપરો કરો. ઓય આવતા નહીં, બાર નીકળો કે
આ કોનો પાછો ભમાવશે? નીકળો જો બારી.
બાર નીકળો, બાર નીકળો.
શેતર મારું છે, નીકળો.
આમી બંગડી નહીં પહેરી કોઈ.
તાર તું તું એ નીકળ, બંને નીકળ,
તું ભમાચી હા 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 બરોબર.
આહાહાહા.
બંને બંને નીકળો.
એટલે શાણું ગટુ પાછું વળી સાગર્યું બહુ થાય આ
ઓય આઈ ગયા.
આ કોનો છે?
તો. નાખ
આ કોનો છે?
અલ્યા પચાસ ત્રેપન હજાર આલ્યા છે, તમે બંને નીકળો છો, બંને નીકળો
તે પણ તો મેં આલ્યા હે.
એ બંધ થા.
તો બંને નીકળો છે. કોણ તો આયા?
મેં સાઠ હજાર આલ્યા હે.
તે અમે બે ને તે પણ તે પણ આલ્યા.
ઉપરો ઉપરો બંને નીકળો, બંને નીકળો,
સણ્યા ભાજી નાખ્યા, સણ્યા મારા,
તો ભાજી નાખ
સણ્યા મારા છે મારા.
બંને નીકળો, બંને નીકળો. કોણ તો આયા?
પંજા મારજી તું મારજી.
એટલે કમળાબાના ક્ષેત્રમાં ત્રણ ભંડ જેવા કૂતરા ક્યાં લડે હરા? મારા બેટા એ આજુ આ શું છે આને? એ
નામ કા.
લો લો.
શું છે, કેમ લડો હતી?
અલ્યા મેં શેતર આ ત્રેપન હજાર માં અડાણું રાખ્યું છે કમળાબાનું.
એમ
અને મેં સાઠ હજાર માં રાખ્યું અડણું આ તો.
મેં પચાસ હજાર માં રાખ્યું ને ત્રણ હજાર બિયારણ ના લઈ ગયા છે સણ્યા કરવા.
તો તેણે હારે સી રીતે રાખ્યું તારે તમે?
અમે
ડોહો મારા જોડે આવ્યો તો ભેંસ નો આખો બાર મહિનાનો વધારો આલ્યો મેં, અને આ આઈને ધણા થઈ ગયા. હવે રાખો, શું કરવાનું?
હું વેલો મશીન હમે કરતો હતો, વેલો આવ્યો કે મારે કે પૈસાની જરૂર છે.
હા,
પેલા તો પચાસ કીધા. મેં વળી રાજી થઈને કહું સાઠ હાલવા દે ને, એને કોઈ કોમ હે કોઈ બાડીઓ ચાલ લેવા દાસી. તે મેં વળી સાઠ હજાર હાલ્યા.
કમળા,
અને મારા તો રિક્ષાના પૈસા ભેગા કર્યા હતા, મને કે હાલ મારે જરૂર છે, એક જણા હાલવાના છે. સીધા કે તમે વાવજો ને પોસમાં ભાગે હું વાવીશ કે. તો મેં કહું સારું, પોસમાં ભાગે તમને તમે વાવજો.
હા,
એટલે આલ્યું છે.
કમળા ત્રણે ત્રણ બુસ્ટઅપ કર્યું એમને.
મારા બેટા ત્રણે ત્રણ બુસ ઠપકાર્યું.
બુટ ટપકાયું વરું.
હેડો કમળા પાસે હેડો હેડો
હવે કમળા કણા જાય તારે જ કોક થાય.
હળો
હવે હેડો.
હા,
લાય તાર દીવા બીવા ભરી દો.
આ કમળો જો કમળો,
બાડીઓ જો બાડીઓ બુશ મારીને દીવા ફરેરા.
સેવા કરો છો માતાજીની.
ભાઈ અમારી સેવા કાઢી નાખી શું
હવે
હે
લાખનું કરી નાખ્યું.
અરે આવો ડાયબા,
હવે ઉભા છો, હવે માતાજીની સેવા કરી રહ્યા છે.
હા કરી રે સેવા તો. ઓય
અહીંયા આમ કા હમ આવો, આ બાજુ આવો, આ બાજુ આવો, તમે આ બાજુ આવો,
સેવા કરા તમારી, અમે તમારી સેવા કરા.
હવે બોલો ને, શું હતું?
આ શું કહેરા હવે?
શું કહેરા?
તો લોકો મને ક્ષેત્ર આલ્યું, લોકો મને આલ્યું, તમે છે ને ક્ષેત્ર હાસુ છે ને આલ્યું છે?
ખેતર તો તઈને ના આલી છે,
ત્રણે શું કરવા આલ્યું પણ તાર તમે?
પણ મારી જોડે પૈસા હતા નહીં એટલા, નો એક એટલા થાય એમ નતા, મારે ભરવાના હતા વધાર.
તમે આમ આમ કા આવો, આમ કા આવો.
આ સાઈડ લાવો.
તેરે નામ કા કથા પાડું કમળા. ત્રેપન હજાર રૂપિયા લાય મારા, ત્રેપન હજાર
પણ પૈસા આલ્યા તો ખેતર આલી છે. ઓહે
પેલા રિક્ષા આજે તાર પચાસ હજાર ભેગા થયા હે.
ત્યાંજી પણ હા પણ પણ છોડશો નહીં તમે.
એ બસ હવે રહેવા દો, બસ મરી જા
હે હા તમ તાર વાત સાચી, તમારે ખેતર આલ્યું મેં.
ના ના, હજુ એક, હજુ એક ગયો.
ભાઈ, પચાસ દાતા થાય છે હમણાં મરી જાય છે તો.
અલ્યા હા, એક પચાસ જણ
હા તો થાય તાર.
હા પણ હાઈઠ આલે એમને કવર જ છું.
મારા તો ત્રેપન ગયા.
તારા તો ભલે ગયા,
હવે એમ કરો, એક હાથો સમજીને રાખો મારું અને એક જણા હાલ દો વરા.
હું રાખી લઉં તો
હા તો આ બે પછી
લાય ત્રેપન હાલ,
એમ કરો,
લાય પચાસ ત્રણ બિયારણના ત્રેપન સણ્યા ઉજી ગયા રેડી લાય.
ત્રેપન ત્રેપન લાય બે ના હાલ જ એક લાખ ને સો હજાર રૂપિયા હાલ લાય.
બે દાળ ચેર આલું, બે દાળ ચેર આલું હું
હા તો બે દાણા છે હાલ દે છે હો.
હા એમ કરોડો.
તમે વસે તો
હા એ તો મારી પાસે લઈ જવાની.
ડાયોજી વચ્ચે, બરોબર?
હે વાહ,
હાલ દેવા પડશે.
આ લીધી.
સારું પમદાર લાવી દેજી તો.
હા હેડો તો. હા હેડો કમળાબા, આવા ધંધા ના કરતા
હો હવે હવે.
સારું હવે નહીં કરું.
હતા તમે શું કરો?
આવા કોઈને બુશ ના મારતા હોય તો.
આ મારું વઢિયારા.